ગોગા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હેડ કે હેડ ઉતાળો હેડ.
આયો કાકા, માર તો આટલો ભળા નહીં જોતો, મને તો વધારે લઈ આલો.
પેલો તાર માપ. હા, કોઈ ઓછા થી 1500 રૂપિયા નથી.
ના, માર તો વધારે જોવે, આટલા ના જોવે.
1500 રૂપિયા આપડે લોટ ને પોટ લાવવાનો હતો તોય તાર માં હમણાં બોલશે નહીં.
ના, પણ આટલા નહીં, મારે વધારે જોવે.
તો પેલા તમે લ્યા ટીકડીઓ હોડચી એમ પેડીને ફોડતા 10 10 રૂપિયા પેલું કઈ નાખતા ને તું હવે 1500 રૂપિયા લે ને તો ઓછા પડે.
એ તો તમે પેલા ફોડતા, પણ હવે
લે હેડ.
એ તો પણ પેલા તમે ફોડતા નહીં મારા કાકા, હવે મારે નહીં જોવું તો.
પેલી તારી માં જો પેલો મરચાં બરચાં લાવવાનો હતો તોય નહીં લાવે. લે પકડ પકડ.
કાકા, મારે નહીં જોવું તો.
એટલે આ પકડ શું કહું, આવા નત કર દે.
કાકા, હું તો નહીં આવતો, જો લ્યો લઈ જો.
અલ્યા હેડ કે ના છોકરા નકરા લોહી પી જાય.
નહીં, મને તો વધારે લઈ આલો.
અલા પણ પૈસા એના તો આપણે મંદિર છે હાલ તો પોતા પેલો તાર માએ બધું મગાવ્યું છે તોય નહીં લાવે, તને નહીં ખબર પડતી?
નહીં, વધારે લઈ આલો.
ઉભો થા હેડ, બીજી વખત લે ને હેડ દે.
લડો.
કાલ હું બપોરે જાય ને તો લાયો.
સારું.
એમાં તાર માતો ચેટકા ઠપકા છે હમણાં.
એ તો હાલે, પણ આ દિવાળી આવી તહેવારમાં લુગડો નહીં લઈ આલે.
પણ તમારે બે તાર મમ્મા ને ના તારો બે જણો.
એ તો પણ ચો તમે મેલતા હતા?
એટલે હું તો કીધું તારમાં નહીં મોની.
તો હું તો જતોય રે.
આ તો કાલ બપોરે બે તો વાખડીને તું લઈ જા તાર માનો, આમ ખર્ચો બસે એટલો મારે.
હારું. કાકા, આ પરવીનભાઈ વીરુભાઈ છોકરા કેટલા ટેટા લઈ આલે, તમે અમને કશું નહીં.
એને તો હરા પાતી છે, રોન પોત એવું આવે છે ખબર છે, આપડે તો મંદુ છે. હું ને તાર મારી ને એમાં દાગીના કાઢી આ કેટલી મૂકવાનું આવ્યું છે.
પણ તમે અમને તો તાણી ભાવ ચલો દાગીના આમ સળી ગયો છે, એ કશું ખબર જ પડતી નહીં કોઈ.
તો દાગીના હાલ ના પહેરે શું હતો હવે? તો હું તો કંટાળ્યો તાર માથું. તમે બે જણા જો દિવાળી પોસ પરબ લઈ રહ્યા છો બે મરી ગયા તો અંધાર થઈ ગયો ને પજ્જે પજ્જે કર્યા સારું તાર મારે તો કશું શું ખાશે.
હા, તાણી આ પગ દુખી છે માર. એ તો બેહી રહી છે આપણે વાટ જોઈ.
અરે મેં તો હારી હારી આવે છે.
હા,
પરમ બાંધે એ દા બાપા તારે પડા છે શું મૂકશો?
લેડો જા. એ ચોક કોઈ હંતાઈ દે,
એક છોકરો લઈ રહ્યા તાર પાસે
ઓય હંતાઈ દે, ઉભા હું હંતાઈ દે. આ ગાડી, આ ગાડી હંતાઈ દે આપણે.
તો મૂકીને આવજે રો. કોઈ લઈ ના જાય.
ના લઈ જાય. લડો કાકા, હંતાઈ દીધા.
પરવીન બા તો પાછા મોટા થયો, આમાં બોલશે પાછું.
હા.
તારમાં બોલ લપ લપ ના કરતો. એટલે આ તો બે જણા હોય બેઠા
અરે દેવબા,
હવે દેવબા, કેમ છે આટલી મોડી રાતે છો જઈને?
કેમ હોય બેઠા ને ભજન ચોક ને આવે તો ના ના
અરે મેણીએ હળગાયા.
ભજીયા નહીં, મેણીએ હળગાયા
ભજ્જો તમારે કોઈ
કશું ભજીયા નહીં કરે, મેણીએ હળગાયા
અમે અહીં જેટલા કઈ તારે
તૈયાર કર્યા છે
છે.
બેઠા હતા.
ભજ્જો.
બેહો બેહો તઈ બેહો.
ભજીયા આટલા ડોશી ધોકા સોડે છે કશું.
આ છોકરો ભજ્જે ભજ્જે કરતો થયો થોડોક વધારો.
હા,
આ વીરુપાન
અલા તઈ બેહો તો ખરા.
પરવીનભા, ભજીયા ખાવાય.
ડોશી ધાપોટા માર ઘેર આવીને બેઠા છે.
એવું છે
ઈ ખબર હા તે તાણી એટલે તો કોઈ
તો પછી
તો અમારે આ પૈસા વાને 1500 નું ભાડા ચલાવરાયા પર હશે.
આવીને બેઠા છે.
અમાર તો કોઈ દિવાળી શોખ નહીં. હવે શું દિવાળી કરે, વીરુપાન જે બેઠા.
આ તો વાકડીમાં તો કશું પૈસા રાખ્યા નહીં હવે.
હવે
અલા પણ તઈ બેહો તો ખરા, જસ કે તો દવરાય છે.
બે હાથ ખરા
અમે છોકરાને વળી ભડાચે ને બધું લઈ આવ્યું છે.
આ તમારો છોકરો જઈ ગયો?
તમારે ગતું ભજે ભજે નહીં કર્યા
ગતિ ચો કરે છે.
છોકરો તો ઘેર હતો તો
એવું છે? એટલે તો ભજ્જે તો આ કોક કરું છું.
તમારે ઘેર કર્યા છે કાં તો તમારે ડોશી બધું આવડે છે.
અમારે તો કોઈ લાઈફ નહીં, અમે હાલ હેડા ડાયા છો. આ તો ભજ્જે કશું ઘેર નહીં ગયા તો આ માં તો મને કેવો બોલ છે.
એવું છે તો કાઠું તમારે.
તારી ડફોળા જ તમારે કરા તો લાવ વીરુબા.
તો દિવાળી
એટલે આ નહીં કરે ડોશી અમારે તો લુગડા લુગડા લાવી દઈ છે.
એટલે કીધું તો ખરા, માર ઘેર આવીને બેઠા છું. મેં કોઈ નહીં કર્યું, કોઈ નહીં કર્યું.
તો આપણે તો ડોસ્યો મોનતી જ નહીં કોઈને કેવું.
કાકા કાકા ઓને ભજીયા કર્યા છે પણ આપણે હાલવા નહીં હોય.
પણ આપણે નહીં લાવી એને કેટલા લાવી છે? આપણે મંદી છે ને એને મંદી છે.
એ જે યાન ચો મંદિર નહીં, યાન તો બધું પાછી એટલે કર્યા છે.
એ તો વીરુબા ડોશી ગરદાવા છે પણ કહેતો નહીં.
હં.
શું વાતો કરો લ્યા?
એ તો કોઈ નહીં પજ્જવાનો વાપર્યા નહીં.
એટલે આ ભજીયા ભજીયા શું કરી ભણા છે નહીં લાયા તારે ફોડ.
કોઈ કર્યું નહીં, અમે ભૂસા બેઠા છે ને.
પડા છે ફોડ ફોડ જા પેલા પડ્યા છે દા.
શું
આપણે લાયા તો કે મેં કીધું
એ હું પેલા હંતાડીને આવ્યો.
એટલે આ હંતાડી શું કરવા આવ્યા સીધા લેતા આય.
તો અંતાડી શું કેમ લાયા? કોક લઈ જાય.
કોણ લઈ જા અહીંયા?
જા બેઠો બેઠો ફોડ્યા મીટર બેઠો.
હું લેતા આવું.
અમારા છોકરાને આ હતા શોખ ફોડતા બધા બેઠા
હવે બધા આદો વીરુબા તમારે કયો હોય
તમારે તો નહીં, એ મામા ઘેર જો હે.
એવું છે?
એટલે કેટલે જો આ છોકરો
હા આયો.
આ લાયા છે આ 1500 રૂપિયા પડાય
આ લાયો તો
એટલે આ 1500 રૂપિયા ભણા છે યારે.
છે તો ખાલી. તો કેટલી
તાણી કેટલો
હવે
મોંઘવારી છે,
ભાવ સડી ગયો.
5 રૂપિયા નહીં નહીં
એટલે આ કશું આ ભણા છે ના લાયા કરતા મીઠાઈ લાઈન ખાવા રાખો તમે કહો.
મોંઘવારી મોંઘવારી. પણ આ તો મોના છે.
તો પછી આવા ખોટા
એટલે આ શું છોકરા તું તાણ આવું કરે છે?
ના, દિવાળી કરવી પડે.
ખર્ચા ના કરવાના હોય.
ઉતરેંગમાં પતંગ ને દિવાળીમાં ભડાય છે.
લુગડો ના લઈ આલ્યા, ટેટા તો લાવવા પડે.
શું કરો?
ઈ હાથી વાત, લુગડા બુગડા કોઈ લઈ આવતા નહીં તમારે તો.
પણ લુગડા આ પડાચ ના લાયા, લુગડા લાયા તો શું હતું?
એ હાથી વાત છે.
હમણાં યાર માયા તો કેર જોડો કરાયો આટલી મોંઘવારીમાં.
એટલે આ હોના
ચાન કેડે તું શું કરી દે
તાણી એને કેર તો કેર જોડા જેવી છે જ નહીં રી.
તો ફોડો હડો તમે ફોડો કી
લે છોકરા ફોડી.
લાવ.
હા તો જો લે
એક બે ફોડ તો ખરા.
અમે તો ઘણા ફોડે નહીં પેલા તો.
થોડોક પાછ ફોડવા રાખવાના છે.
આ તો હવે શોખ નહીં બધા.
પેલા દિવસ આપડે કેવી દિવાળી કરતા,
હા તો આપણે તો પેલી હોળસી ભીડીને ટીકડીઓ ફોડતા.
એકદમ તો પેલા લાલબાન ધોચી બળી ગયું ખબર હે?
તાણી પેલું લોકડ હળગાઈ પેલા પોળમ તો તેરી ખબર હે?
હા, કોક પેલા પૂડા બહાર નાખ્યા હતા.
તા
ધોકો લઈને ઓહે પડ્યા હતા.
એટલે પાડી તાન પૂડા બાડ્યા તાન.
લે તું ફોડી હેડ.
લાવજો.
તો હું હારા હારા બાળીને આવ્યા આલું. એટલે આપણે હારી હળગાવજે હારી.
શું શું લાવી છે બધું?
આ હળગાઈ હેડ.
લાવો.
પરમભાઈ પેલે અમારે આવી નથી, આ કેવી આવે અમે જુઓ.
ઓલે
પેલા જમાનામાં તો આવી હતી જ નહીં વીરુભા. આ કેવી છે જુઓ એટલે લે ફોડો તમે.
આવી કશું હતું જ નહીં.
ફોડો વીરપા ફોડો.
એટલે પણ તમે તો ચેવો ભળા છે નેન નેને લઈને આયા છો.
પણ કેટલી મોંઘવારી જો આ પેલા તો આવું તો હતું જ નહીં.
એટલે એ શેટો શેટો હોય બાડે
આપણે શું કરો?
પેલું કાકો તા
જો વરુણભા ફોડો તમે.
ઓચો ફોડશો.
એટલે હું હળગાઈ કરીને નાખી દો. એ લે કો.
એ એટલે ના ફૂટ્યું આ તો.
એટલે એ હમણાં
એ
એટલે આ પેલા મરી નાખ્યો તમે તો.
લાગે યાર.
પણ આ કેમ આવું ના ફૂટ્યું?
કાકા, કોણ ટેટા ફોડે?
એટલે આ રોહિત ચંદ લાયા
અરે તમે નહીં
કાકા, કોણ છે?
કાકા લઈ આલે છે.
એટલે આ છોકરા લે લે ટેટા ફોડ, ટેટા તું
હા કાકા, અમન તો આલો. કાકા,
હા લ્યો લ્યો
લ્યો લ્યો ફોડો ફોડો
કાકા, અમન તો આલો. વીરુભા,
હાલો હાલો
ડોસી ફોડો.
લાવો કી યાર.
ફોડો તમે ના લાય તો.
લ્યો આપણે બધા થઈને ફોડો તાણ હવે.
જોડે દેવબા આપણે તાણ ફોડો.
હા, તાણ લાવો આપડે બધા.
અરે છોકરાને ફોડવા દો.
એટલે આપણે ફોડો ને.
લાવજો તરતડિયું કાકા.
એટલે લાવો ને દેવભા.
લે આલો પોરે એક એક આલો તો એવી ફોડી ફોડી ના આવે તો.
વીરભા લાયા છે ને આપણે મફત પૈસા દિવાળી થઈ જાય
પેટી નહીં પેટી.
એટલે આપણે એનો મોકો ઉઠાવવો પડશે.
હો. અને છોકરા શો ફોડતા દેવભા લાયા છે લાયા છે.
હા, આપણે છોકરા શું ફોડતા. હો અમે અમે
અલા શેટા લે.
એ શેટો પોડ, શેટો પોડ.
એ શેટા લે.
શેઠો બોલ.
મને બીક લાગે લે દેવભા.
લે, આ તો મહિના છે.
લા શેટો પોડકી લ્યા.
મને બીક લાગે, હું શેટો જોઉં. આ એ શેટો પડ લે છોકરા.
આ લોકેટ ફોડું હું તાન થોડું.
લ્યા લા લોકેટ ના ફોટા તો એકદમ તો પેલા ધોચું
લે ના, લે મહિના આપશો તમે.
લે શેટો લે.
બાળી જા તમે.
પદુડી લાઈ.
એ લાવો દેવભા, અમી પોડો લાવો, ઘણા વરા ત્યાંથી આ તો.
એ દીદી દીદી
જા જગ્યા છે.
આઈ જો, આઈ જો.
લે શેટા લે, એ શેટા ફોડો લે છોકરો, શેટા ફોડો લે.
ઓ ઓ એ દેવભાઈ, દેવભાઈ લાઈ.
એ એટલે મને બીક લાગે છે દેવભા.
લાવો દેવભાઈ, લે મને તો હાલો.
એ જીલે.
ફરક લે આ એ
લે કાકા,
એટલે દેવભા તો કોઈ રેમ જ નહીં
બારી ફોડી દેવાનો.
હાલતાય નહીં આ તો.
વીરુભા, દેવભા તો કોઈ રેમ જ નહીં.
ઓલે આપડે ફોડો ફોડો ફોડો.
અલા ઉપર ના, અલા ડોલા તો ઉપર છે લાગે છે.
અરે દેવબા ચોથી પડાચા લઈને આયા તમે ફૂટતો તો સી ની.
છોકરા મફત છે, દેવભા પાસેથી લઈ લઈને બધા ફોડજે, આવું બધું
એ લોકેટ હમણાં પીડાય.
હા, બસ કાકા હાલતા જ નહીં આ તો.
મફત ફોડી. એટલે હાલસી હાલસી દેવભા હાલો લે છોકરા.
પડી જો લ્યા, છેડાડે છોકરો.
હા,
લે રાજા તો બગાડ્યો પાવ.
છોકરો દાડ જો.
જવા દો.
લાડો.
છોડ દે લો.
બાપા રે, આઈ પાછી આઈ.
કેવી હતી આ લોકેટ?
એટલે આ તમે કોકનું ધોચ્યું એકદમ પેલા લાલબાન ધોચ્યું નતું બાળી ગયું આવીને આવીને.
કાકા, હું તો હંતાળું છું તુજા ચાલે એમ પૂછતો નહીં.
હા બધા હંતાજે જતી ફોડવા. એટલે દેવભા ચોથી આવા ખરાબ
ચી જેલા છે.
આ નકલી ટેટા લઈને આયા દેવભાને.
લાયા છે ટેટા. ઓ બાપા રે.
પૂછો પૂછો.
એટલે આ દેવબા ચોથ લાયા તમે આ ટેટા જબ્બર ફૂટી લ્યા.
એ
તારા મને તો દેવભા.
એ હળગાવ લે, હળગાવ.
તારા માટે લાવજો. એ આ કોણ છે?
એટલે દેવભા પેલા મોય નાખ્યો.
ચાલ ના ચાલુ કર દો.
અલે આવું લેવાય લે, થકેડી તારા ઓલૈયું છે દેવભા.
લો હળગાવ હળગાવ લ્યો.
આવું ના લાવ, લાવ હળગાવ લે, હળગાવ છોકરો. અલે બાપા રે, આ શું છે?
એટલે ફૂટી ના.
એટલે આ તો બીક લાગે મને તો બહુ.
એ વીરબા છો લાઈ
અલે પણ મારે
તમે તો ચો વાયરા
લાઈ આ દેવભા, આ દેજો, આ દેવભા.
એ દેવબા હળગાવ દેવબા.
લે આવડી હવે.
એ વીરુબા આમ કરો તો હું કુવા તો ખરા.
એટલે શું છે બે છે
કારણ માર ધોતી ના બળી જોત.
કાકા, ફોન હળગાવું છું ધોત્યું.
પેલા લોકેટ બિસરાવ લાવજે લાવજે લે.
એવું ધોચ્યું બાળી નાખવું પડશે ને.
કાકા ટેટા નહીં ને હમણાં ફોડી નાખો.
હા એ છોકરો મને તો બીક લાગે લ્યા.
તબલા બડા લાય છે ચોકી.
હું લાવ ભારો.
મને તો બીક લાગે છે તો.
જો પેલા ખાજી થશે ને આ પરવીનભાઈ ઘંટા થઈને
હા તાણી.
અલા પરિબા
આવું કરે છે.
હા
ચો જોવાનું ચો જો
લાવો લાવો, તમે ગુદામ ભરીને જતા રહ્યા.
જોઈ ગયા ને.
હા,
એ ચીકડા
લા ટેટા લાવ કે મને
અમારા પૈસા ના પેલું લઈને જતા રે લે.
લાવો તમે ઝબલું લાવો.
તો તારમાં પછી શું કરે? હમણાં બતાવું છું તું.
શી કરે બોલશે? લાવો ડબલું.
ટેટા ફોડવા દો.
એ એ ચીટુડા એક લાખી લે.
લાવ વીરભાઈ ટેટુ. હા, આલુ યાર.
એ ઘટિયા લાય, ઘટિયા આમ લાય.
એ ફોડવા દો,
લા આલુ હળગા.
પેલા થોડાક લઈ જવાના શહેર આમ લાય.
એ ફોડવા દો કે યાર.
નહીં ફોડો
એ આલુ
એ
છોકરા ઓલી
તબલું.
હમણાં ફોડો, હમણાં દેવબા,
ના એમ કરી તાર લઈ
લે કાકા, આ તો
હમણાં ફોડો.
લેવા છે. લે લે આટલા મેં આઈ
ફોડવાય નહીં દેતા.
ફોડો ફોડો
લે પેલો
ના નહીં
છોકરા, ઓય ફોડો.
નહીં ફોડો
ફોડવાય લો તમારા.
ઈ કેમ એવું?
બધું પેલું કઈ નાખી લઈ લે. તાર ડોશી વળતી બધી.
આ ફોડવા જ નહીં દેતા. તારા મંડળ ભાગમાં આવી ફોડવા નાખો.
ઓય ફોડો લે, ઓય ફોડો લે છોકરો.
લડાઈ લે લડા મત લે.
પેટી લે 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 છોકરા.
એટલે અમે તો શાંતિ બેઠા લ્યા.
આલુ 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 ટેટા લે.
દેવ બાપડો બેહો બધા છોકરા છો ફોડતો.
અલા છોકરા ભાઈ શેઠે તા ચડજો બે વાળી.
તમે શેઠો જઈને ફોડો લ્યા.
અરે બે બે બે
અમને બેહો લ્યા, તમે શેઠો જઈને ફોડો લ્યા પેલી સાઈડ તો.
અલા જાપ કરો શાંતિ ચાલો.
લાવો કે હળગા દો કાકા.
અલ્યા પેલી સાઈડ તાકી લ્યા.
અમારા પૈસા નું અમારા છોકરા કોઈ
હળગા આ તો મફતમાં છે ફોડો.
ફોડે કે ના ફોડ્યો?
ફોડો તાન ફોડો, બેહો તમે તાન.
પણ શેઠા દે ફોડો, શેઠા દે.
બેહો દેવુભા, બેહો. શેતા જઈને ફોડ.
હલો, તો અમારા પૈસા તમે દિવાળી કરી.
શાના તમે પૈકી?
એ તો કોક દાર તો કરાવો તાન, દિવાળી ના કરાવો.
પરબભાને તો આ ભજીયામાં તો મુઘા પડી ગયા મમ્મી.
બહારથી આયા છે ને જેમ ના કરાવો.
હા કાકા.
1500 રૂપિયા ભજીયા લાયા હતો તો શું હતું?
લાભ પડી તાન તમારે.
તો પેલો તો મોન્યો મારે.
અલ્યા એ છોકરો ઉપર ના નાખતા
એ
તેરી માએ
કોઈ.
વીરબા, આયો વીરબા.
ઊંધી ને એ ઊંધી.
કાકા આયો, કાકા.
રોચા.
કોકને મારી નાખા આસી.
એટલે આ તારી. અરે શું નાખે આયો આય.
એટલે શું નાખી લે આવ્યું હોય ને લ્યા.
આયો. એટલે શું નાખે છે આખો દાડો આયો.
એ દિવાળી આયા.
ચના લાયો તો હારું હતું, આ છોકરાને ખાવાનું લાયો તો હારું હતું. અમાર તો આ એની માં હવે કાળ મોટી બોલ છે ને દિવાળી બાતલ બે તું અરે ખ્યાલ દા અમારો તો.
પણ બા આપડે મજા આવી ગઈ નહીં, હું તો મફત હતી.
એટલે આ મજા આવી છે, પેલા લઈને આયા ને આપડે તો મજા આવી.
પેલા 1500 રૂપિયા ભાડા ચલાયા ને આપડે.
અને આપડા છોકરા હાથે હાથે
અને આપણે ચેવા આપણે ગોટા ખાઈને ચેવા આવી જતા, ચેવા ગપ્પો મારે હવે.
ને
આપડે તો મજા આવી ગઈ, મફત દિવાળી થઈ ગઈ આજ.
એટલે આ ડોશી બધું કરી આલે છે, આ તો જુઠ્ઠો છે દેવલો તો.
હા, આ દીવડો છે ને ઈ નકામો છે ભાવ આમ તો.
લડતા હવે ઘેર છોકરા, એ છોકરા ઘેર હડો.
હેલો.
હડો, દિવાળી છે.
દોડો ઘેર.
કાકા મને તો અડધો કલાકમાં થાકી રહ્યો.
આંધો નહીં કરવો હેડ તું.
લા કાકા હું કાકા મજા આવી ગઈ તો હો.
મફત પૈસે દિવાળી ના થઈ ગયા.
મજા આવી ગઈ.
મજા મજા આવી ગઈ નો.
તો મફતની દિવાળી.
મફતી દિવાળી મજા આવી ગઈ ને?
હું તો બળ્યો.
તો પતા ના ફોડી મફત બધું હડો તાન.
એ મુએ કોઈ બળ્યો. મફતનું બધું.
દોડો.
ચાલો.